હવે જેલમાં પણ ચૈતર વસાવાને શાંતિ નહીં મળે. આજે સેશન્સ કોર્ટ દ્વારા પોલીસની જે અરજી હતી તેના ઉપર કહેવામાં આવ્યું કે અઠવાડિયામાં 2 દિવસ અને મહિનામાં લગભગ 8 દિવસ સુધી પોલીસ જે છે તે જેલમાં જઈને ચૈતર વસાવાની પૂછપરછ કરી શકે છે. કયા કયા મુદ્દા એવા છે જેની પૂછપરછ હજી પણ પોલીસને કરવાની બાકી છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાથી ધારાસભ્ય એવા ચૈતર વસાવાને જેલમાં પણ શાંતિ નથી, એટલા માટે અમે આવું કહી રહ્યા છે, કેમ કે આજે જ્યારે કોર્ટે સેશન્સ કોર્ટ જેમાં પોલીસ દ્વારા રિમાન્ડ એપ્લિકેશનની માંગ કરવામાં આવી હતી, તે રિમાન્ડ એપ્લિકેશન પર સેશન્સ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું કે પોલીસ જેલની અંદર જઈને ચૈતર વસાવાની પૂછપરછ કરી શકે છે. અઠવાડિયામાં 2 દિવસની અનુમતિ આપવામાં આવી છે, એટલે કે મહિનામાં લગભગ 8 દિવસ પોલીસ જેલની અંદર જઈને ચૈતર વસાવાની પૂછપરછ કરી શકે છે. chaitar vasava ઉપર આમ તો ફાયરિંગનો ગુનો રજીસ્ટર છે અને પોલીસ જે છે તે સતત એવું કહી રહી છે કે ચૈતર વસાવાના રિમાન્ડ એટલા માટે જોઈએ છે કારણ કે જે બંદૂક દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે તે બંદૂક હજી સુધી પોલીસને રિકવર નથી થઈ, એટલે કે મળી નથી. હવે આ આખો મામલો શું છે એ પણ તમને જણાવી દઈએ કે વન કર્મચારીઓ ઉપર chaitar vasava દ્વારા ફાયરિંગ કરવાનો આરોપ છે. chaitar vasava લગભગ 1 મહિનો ને 12 દિવસ ભૂગર્ભમાં રહ્યા હતા. ત્યારબાદ જ્યારે તેઓ પોલીસ સામે હાજર થયા, dediyapada પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, તે વખતે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ તેમની સાથે ત્યાં પહોંચ્યા હતા. ચૈતર વસાવાને ત્યારબાદ કોર્ટમાં ડેડિયાપાડાની જે કોર્ટ છે, તાલુકા કોર્ટ છે, તેમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે 12 દિવસના રિમાન્ડ માંગ્યા હતા કે પૂછપરછ કરવા માટે 12 દિવસ જોઈએ, કારણ કે 1 મહિનો ને 10 દિવસથી ક્યાં રહ્યા છે, કોના સંપર્કમાં આવ્યા છે, જે બંદૂક દ્વારા ફાયરિંગ કરવામાં આવી છે એ બંદૂક ક્યાં છે, તેના માટેની ગન જે અંદરની ગોળી હતી એ ગોળી ક્યાંથી લાવ્યા છે, આ દરેક વસ્તુની પૂછપરછ કરવા માટે પોલીસે 12 દિવસનો સમય માંગ્યો હતો, પરંતુ કોર્ટે તે વખતે 3 દિવસનો સમય આપ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા સેશન્સ કોર્ટમાં જવામાં આવ્યું અને સેશન્સ કોર્ટની અંદર ફરીથી ચૈતર વસાવાના રિમાન્ડ માંગવામાં આવ્યા, કારણ કે એ આ કાનૂની જે આખી પ્રક્રિયા છે, કાનૂની પ્રક્રિયા પ્રમાણે જ્યારે એક કોર્ટ તમને આનાથી વધારે રિમાન્ડ નથી આપતી, કારણ કે પોલીસ ફરીથી રિમાન્ડ માંગ્યા હતા અને જેને રિજેક્ટ કરી દીધા હતા.
એ રિમાન્ડને રિજેક્શન જે એપ્લિકેશન હતી તેને સેશન્સ કોર્ટની અંદર ચેલેન્જ કરવામાં આવી અને સેશન્સ કોર્ટમાં ફરીથી રિમાન્ડ માગવામાં આવ્યા.
હવે પીએસઆઈ વાત કરી છે. આવનાર અત્યારે જે રીતે વાત કરી કે પ્રત્યક્ષ
રિમાન્ડ પોલીસને ન મળ્યા, એટલે કે ચૈતર વસાવાને જેલની બહાર લાવવાની અનુમતિ પોલીસને ન મળી.
હોવા એવા જે લોકો બતાવો
પરંતુ હા, એટલું ચોક્કસ છે કે સેશન્સ કોર્ટે જેલની અંદર જઈને પૂછપરછ કરવાની અનુમતિ પોલીસને આપી છે.
બાકી અત્યાર સુધી તમે લોકો જે વાત કરી, એ પણ
એટલે હવે પોલીસ એ વાતની ઇન્વેસ્ટિગેશન કરવા માગે છે કે જે બંદૂક છે એ બંદૂક અત્યારે ક્યાં છે, એની માટે જે ફાયરિંગ કરવા માટે જે ગોળી વાપરવામાં આવી તે ક્યાંથી લાવવામાં આવી, લીગલ છે કે ગેરકાનૂની છે, અને સાથે સાથે આટલા દિવસ જે 1 મહિનો અને 10 દિવસથી વધારે સમય chaitar vasava જે ભૂગર્ભમાં હતા ત્યાં તેમને રોકાવામાં કોને મદદ કરી હતી, આ બધી જ વસ્તુની પૂછપરછ જે છે તે પોલીસ દ્વારા હવે કરવામાં આવશે.
તમારા પાસ વગરના કાયદો, આ બધા વિષયો આપ્યા. પણ મોટા ભાગે આજે ત્રણે ત્રણ વિષયો વિષય છે, બીજો પણ ચેલેન્જ જીતવાનો છે. ફાઇનલ ચેલેન્જ ઉભરી રહ્યો છે. ત્યારે ગુજરાતી જે વિષયો છે, સબ્જેક્ટો છે, એ ઉમેરો છે. અને તમારા માટે મૂંઝવણ છે. અને દરેક દરેકે આ જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ જો મહિના ગ્રાઉન્ડમાં રમાઈ રહ્યો તો હું એવું માનું છું કે જ્યારે ગ્રાઉન્ડ આવશે તો 30 થી 35 દિવસ આ ગ્રાઉન્ડ જે છે ટકાવી રહી
એટલે લગભગ 1 મહિનામાં 8 દિવસ પોલીસ ચૈતર વસાવાની જેલની અંદર પૂછપરછ કરી શકે છે. એટલે જેલમાં પણ એટલે જ અમે કહ્યું હતું કે જેલમાં પણ હવે ચૈતર વસાવાને શાંતિ નહીં મળી શકે.
વાત
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ત્યારબાદ કરી અને તમને લોકોને.
આભાર.